નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર તાપી જિલ્લાની મદદે. વાલોડની વાલ્મીકિ નદીના બેટ ઉપર ભેંસ ચરાવવા ગયેલા બે ગોવાળોને ગાંધીનગર કોસ્ટગાર્ડના હેલિકોપ્ટર દ્વારા સહી સલામત રેસ્ક્યુ કરાયું. તાપી જિલ્લામાં સવારથી પડી રહેલા ભારે વરસાદની પરિસ્થિતિમાં વાલોડ તાલુકાના ધોળકિયા ફળિયા તરફ જતા વાલ્મીકિ નદીના બેટ ઉપર ભેંસ ચરાવવા ગયેલા કુલ 5 ગોવાળો નદીના ભારે પ્રવાહમાં ફસાયેલા નજરે પડ્યા હતા, જેમાંથી 3 ગોવાળોને શરૂઆતમાં બચાવ ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જ્યારે અચાનક નદીમાં ઘોડાપૂર પાણી આવવાના કારણે ભેંસ ચરાવતા બે ગોવાળો અરવિંદભાઈ હળપતિ અને રાજુભાઈ નાયકા નદીના પાણીથી ઘેરાઈ જતા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, NDRF, SDRFની ટીમ નદીના ઘસમસતા પ્રવાહમાં બચાવ કામગીરી લાચાર બન્યા હતા. આ સમયે જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ વ્યારાને જાણ થતાં તાત્કાલિક ધોરણે જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ State Disaster Control Room Gandhinagar જાણ કરી સમગ્ર પરિસ્થિતિથી વાકેફ કરતા કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર તાત્કાલિક બચાવ કામગીરી માટે વાલોડ તાલુકાના ધોળકિયા ફળિયામાં આવી પહોંચ્યું હતું, જ્યાં તેમના દ્વારા નદીમાં પાણી વચ્ચે ફસાયેલા બે ગોવાળોને સહી સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. તમામ પરિસ્થિતિથી ભયભીત બનેલા બંને ગોવાળોએ ડિઝાસ્ટર ટીમ તાપી સહિત કોસ્ટગાર્ડના જવાનોને આભાર વ્યક્ત કર્યો હતો.